છે ગઈકાલે સંસ્કારધામ કોલેજ ખાતે એક દીકરી ભણતા હતા જેનું નામ સાક્ષીબેન છે એ કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધી ગાંધીધામના વતની હતા તેઓની નજીકમાં રહેતા મોહિત મુળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય તેઓ અવારનવાર આ સાક્ષીબહેનને ફોન કરતા હોય જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તમે આ કોલેજ તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીના બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ ટુ એમનો બ્લોક કરી નાખ એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ખાતે આવેલ એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને શરીરના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયનતી ઠાકોર પણ સાથે હતો અને આ બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે હાલ આરોપીને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અટક કરેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે કંઈ કલમ થાય તેની સામે હાલ ફરિયાદ નહીં ત્રણસો આઈપીસી કલમ એકસો નવ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નિપજતા એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે